નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. છેલ્લા 4-5 દિવસથી જે વરસાદે ધબધબાટી બોલાવી છે, ખાસ કરીને ગુજરાતના ઘણા બધા જિલ્લા અને તાલુકાઓમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. એને લઈને 5 દિવસમાં ગુજરાતમાં 60થી 70 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ખાસ તો શહેરીજનોને તકલીફ પડી છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે અને તકલીફ પડી છે. પણ Lokmanchમાં આજે વાત કરીશું ખેડૂતોની, કારણ કે ભારે વરસાદને કારણે એવું કહેવાય છે કે ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. કુદરતના પ્રકોપથી ખેડૂતોના પાકનો સોથ વળી ગયો છે, ત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અતિવૃષ્ટિથી એવું કહેવાય છે કે ખેડૂતોના મોઢે આવેલો જે કોળીયો છે ક્યાંક છીનવાઈ ગયો છે અને પાકમાં પાણી ફરી વળતા કેટલાય ખેડૂતોને કરોડોનું નુકસાન ગયું છે અને નુકસાન ભરપાઈ કરવાની ખેડૂતોએ માંગ કરી. આ પહેલાં જ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક બેઠક કરી હતી અને એ બેઠકમાં કૃષિ મંત્રી સાથે અન્ય મંત્રીઓને પણ બેસાડીને ચર્ચા કરીને 350 કરોડનું એક રાહત પેકેજ જાહેર કર્યું અને 9 જિલ્લાના 45 તાલુકામાં સર્વે કરીને આ રાહત પેકેજ જાહેર કરી દીધું છે. ત્યારે ખેડૂતો હજુ પણ અપેક્ષા ક્યાંક રાખી રહ્યા છે અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત આ સહાય ચૂકવવામાં આવે તેવી કિસાન કોંગ્રેસ ક્યાંક માંગ કરી રહ્યું છે. કિસાન કોંગ્રેસ એમ પણ કહી રહ્યું છે કે માત્ર હવાઈ મુલાકાતથી ખેડૂતોને ફાયદો નહીં થાય, અગાઉની નુકસાનીનો પણ સર્વે થયો નથી અને આ માંગ સાથે કિસાન કોંગ્રેસ પણ હજુ સરકાર પાસે ઘણી બધી માંગ કરી રહ્યો છે, ઘણા બધા સવાલો ઉઠાવી રહ્યા છે. ત્યારે કયા પ્રકારની ખેડૂતોની પરિસ્થિતિ છે, કારણ કે ઘણા ખેડૂતો એમ કહે છે કે સારું થયું આટલો વરસાદ આવ્યો, અમારા વિસ્તારમાં તો વરસાદની જરૂર હતી, આવી પણ જ્યારે વાત થાય છે ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે Lokmanch કાર્યક્રમમાં અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ દેસાઈ ઉપસ્થિત છે. મહેશજી, સ્વાગત છે આપનું.
નમસ્તે.
સાથે જ કિસાન કોંગ્રેસના જેમણે આ માંગ કરી છે, પત્ર લખ્યો છે એવા ચેતન ગઢિયા ઉપસ્થિત છે. ચેતનજી, આપનું સ્વાગત.
નમસ્તે.
અને ખેડૂત અગ્રણી તરીકે દોલા ખાગડા મારી સાથે છે. દોલાભાઈ, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
જી ચેતનભાઈ, શું માનવું છે કે પહેલા તો શું કહેશો કે ખેડૂતોની અત્યારે હજુ શું માંગ છે, કિસાન કોંગ્રેસનું શું કહેવું છે કે જેને લઈને સરકારને એક પત્ર પણ લખવામાં આવ્યો છે, માંગ પણ કરવામાં આવી છે, શું માંગ છે તમારી?
માંગ તો એવી છે કે જે સરકારે જે ફાળવણી કરી છે, જે વાત કરી છે પૈસાની, એ ખાલી ઘેડ વિસ્તારના ઘેડ ખાલી એકલું ઘેડ વિસ્તાર છે ને એને પૂરા નથી થાય એમ એટલા પૈસા, કારણ કે એવડી નુકસાની છે.
હા, હમ
ઘેડ વિસ્તારનો ખાલી સર્વે કરવામાં આવે ને વ્યવસ્થિત, તો જે મુખ્યમંત્રી જે જાહેરાત કરી છે ખાલી ઘેડ વિસ્તારની અંદર પૂરા નથી પડે એમ, ગુજરાતના તો પછીની વાત છે.
હમ
એટલે બહુ નાની રકમ છે આવડી.
હમ
ઘેડ વિસ્તારના તમે જુઓ કે ઘેડ વિસ્તારના અમુક અમુક 12-12, 13-13 વીઘા જમીન ધોવાઈ ગઈ છે. તમે હમણાં થોડોક ટાઈમ પહેલા 1500 ખેડૂતોએ આવેદન પત્ર આપ્યું હતું આપણે જુનાગઢ કલેક્ટર ઓફિસે, ત્યારે ખેડૂતો એની મોઢે બોલતા હતા કે મારી 12 વીઘા જમીન હતી, 10 વીઘા જમીન રહી છે, 10 વીઘા ધોવાઈ ગઈ છે, 2 વીઘા ખાલી રહી છે. એટલે આમ તમે ગણતરી ન કરી કે એવડું નુકસાન છે. તો એના માટે આ જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે બહુ નાનું પેકેજ છે, અને એ લોકોની માગણી પણ કરી હતી કલેક્ટર ઓફિસે કે અમારા એટલા એટલા અમારે નુકસાન થયું છે તો એટલા અમને પૈસા દેવી માગણી પણ કરી હતી.
હમ
અને એના અનુસંધાને અમે મુખ્યમંત્રીને લેટર લખીને કીધું છે કે ભાઈ આ બહુ નાની રકમ છે, આટલી રકમમાં ખાલી ઘેડ વિસ્તાર ન પૂરું પડે, બાકી ગુજરાત તો એક બાજુ રહ્યું.
હમ
હવે બીજી વાત કરીએ તો વરસાદની હિસાબે આપણે વાત કરી કે ઘણા શહેરીજનોને તકલીફ પડી અને ઘણાને ખેડૂતોને આ વરસાદ વરદાનરૂપ છે. પણ મારું એક કહેવાનું એ છે કે જે આ વરસાદ જે પડ્યો એ વરસાદ અત્યારે સ્થિતિ એવી કરી નાખી છે જે આપણા ગુજરાતના મુખ્ય પાક છે કપાસ, મગફળી, જે બે ઉપર વધારે અસર કરી છે.
હમ
જેવી રીતે અમારા વિસ્તાર જે સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના વિસ્તારમાં કપાસનું વાવેતર બહુ થાય છે, પુષ્કળ પ્રમાણમાં થાય છે. તો આજે પુષ્કળ પ્રમાણમાં કપાસનું વાવેતર થયું છે અને કપાસ લગભગ અત્યારે પવન સાથે વરસાદ હતો એટલે કપાસ ઊભા છોડવા આખા સુકાઈ ગયા છે, એટલે કપાસની નુકસાની પૂરેપૂરી છે ખેડૂતોને.
હમ
પછી બીજા પાક એવા છે કે મરચી છે અને ડુંગળી વાવી છે. અત્યારે તમે જુઓ કે બબે બબે વીઘાની ખેડૂતો અમારા સૌરાષ્ટ્રમાં આ બાજુ ડુંગળી પણ વાવેતર કરતી, ખૂબ ખર્ચાળ ડુંગળીનું વાવેતર હોય છે, મરચીનું ખૂબ ખર્ચાળ વાવેતર હોય છે. તો આ વરસાદના હિસાબે જે વરસાદ આવ્યો 2-3 દિવસની અંદર, એના હિસાબે મરચીમાં પણ એટલું મોટું નુકસાન છે. લગભગ અમુકના ખેતર આખે આખા સુકાઈ ગયા છે મરચીના, એમને ઊભો ઊભો મોલ સુકાઈ ગયો છે એવી સ્થિતિ છે.
હમ
અને ડુંગળીને પાણી લાગી ગયું તો એ પીરી પડી ગઈ છે. જેવી રીતે આપણે કેમ બોલો માણસોને પોલિયો થયો હોય એવી રીતે ડુંગળીને અત્યારે પીળાશ ઉપર દેખાઈ ગઈ છે આખી આખી. એટલે આ સૌરાષ્ટ્રનું અત્યારે તમે જુઓ તો બહુ ઝાઝા પ્રમાણમાં નુકસાન છે ખેડૂતોને. વરસાદ આવ્યો છે એ ના નથી, એમાં શહેરીજનોને તકલીફ પડી છે, મેળાવાળાને તકલીફ પડી છે, પણ ખેડૂતો તો આખું વરસ બગડી ગયું એવું લાગે છે, કારણ કે પાક ઊભો મોલ હતો એ ઊભો મોલ સુકાઈ ગયો છે. આવું તો બહુ જવલે બનતું હોય છે, આવું લગભગ આવા હું ઘણા વર્ષોથી જોઉં છું, આવું બહુ બન્યું નથી. આ પહેલી વખત આવું બનાવ બન્યો છે જે ઊભો મોલ સુકાઈ ગયો છે. અને જગદીશભાઈ, અમારી જે મારો વિસ્તાર જે હું રહું છું ને આજુબાજુમાં, આ જેતપુરનો વિસ્તાર, આ વિસ્તારની અંદર ગમે એટલો વરસાદ હોય ને તો અમારા મોલ કોઈ દી બહુ, કારણ કે પાણી અમારે રેડિયર પાણી બધું વયું છે રેડીને, અને અમારા જે મોલ હોય છે કોઈ દિવસે આમ પાણીની હિસાબે પસકે પસકતા નથી.
હમ
પણ આ પહેલી વખત રેકોર્ડ એવો બન્યો છે કે અમારા પણ મોલ આજે આ બધી વિસ્તારના જે છે એ આ વિસ્તારના મોલ પણ પસકી ગયા છે, સુકાઈ ગયા છે.
હમ
તો તમે વિચાર કરી શકો છો, અમારા જ્યાં રેડિયર વિસ્તાર હોય અને પાણી રડી જતું હોય તો અમને એટલી નુકસાની છે, તો બાકીના વિસ્તારમાં તો હું હારાવટ નથી રહેવા દીધી.
હમ
અને જે વિસ્તારની અંદર પાણી ભરાય છે એવા ઘેડ વિસ્તારને તો ફરી પાછું સુડે દીધું. મગફળી ને જે કપાસ હતો એમાં સંપૂર્ણપણે નુકસાન છે. જો સરકાર તાત્કાલિક ધોરણે આને સહાય કરવામાં આવશે તો ખેડૂતો ઊભા થશે, નહીંતર ખેડૂતોનું આ વર્ષ આમ જોવો તો પૈડા ઉપર પાટું નહીં, પણ પૈડા ઉપર પાટા ઉપર પાટું લાગ્યું એવું લાગી રહ્યું, કારણ કે ખર્ચો એવડો બધો કર્યો છે, મોલ ઊભો થઈ ગયો, દવા પાણી ખાતર બિયારણ બધો ખર્ચો કરી અને મોલ ઊભો થઈ ગયો. એટલે મારી એક જ માંગ છે સરકાર પાસે કે આ વર્ષને જે આ વખતે જે વરસાદ પડ્યો છે લીલો દુષ્કાળ જાહેર કરે અને ખેડૂતોને પૂરેપૂરી સહાય મળે તો જ ખેડૂત ઊભો થઈ શકે એમ છે. નકર હવે ખેડૂત પાછો વાવેતર કરી શકે એવી સ્થિતિમાં નથી. હવે શિયાળુ મોલ લે તો થાય, બાકી આ મોલમાં તો કઈ થાય એમ છે નહીં. અને જે તમે ખેડૂતની પરિસ્થિતિ એવી છે કે તમે ખેતરની અંદર જાઓ એટલે જોવો ખાલી કપાસની અંદર કેવડો સુકાઈ ગયો છે, તો જે ખેડૂત હોય એને ખબર પડે.
ઓકે,
મારે અત્યારે મારી વાડીએ 5 વીઘાનો કપાસ છે, 2.5 વીઘાની ડુંગળી છે અને 2.5 વીઘાની મરચી છે. તો હું પણ આજે ખેતરે ગયો સવારના પોરમાં ખાલી ચક્કર મારવા, તો મને પણ એવું લાગ્યું કે આ વર્ષે બીજું કંઈક વાવવું જોઈએ.
ચલો ચેતનભાઈ, તમે કહો છો ખેડૂત હોય એને ખબર પડે. ત્રણે ત્રણ મારી પેનલમાં તમે ત્રણે ખેડૂત છો અને હું પણ ખેતી સાથે સંકળાયેલો ખેડૂત છું, એટલે બધાને ખબર તો પડે જ. દોલાભાઈ, શું માનવું છે? ખાસ તો ઘણા જે ખેડૂતો તો એમ કહેતા હોય છે કે વરસાદની જરૂરિયાત હતી, સારું થયું કે વરસાદ આવ્યો, અમને અમારા પાકને નવું જીવતદાન મળ્યું છે અને ખેડૂતો માટે સારો વરસાદ છે. દોલાભાઈ.
ખેડૂતો માટે, ખેડૂતો જે વરસાદ એ ખેડૂતોને એ આશીર્વાદરૂપ હોય છે, પરંતુ ક્યાં અતિ કોઈ પણ વસ્તુ હોય છે તો એ અતિ વસ્તુની અંદર સૌથી વધારે નુકસાન હોય. એમાં વરસાદ હોય તો ભલે, ગરમી હોય તો ભલે અને ઠંડી પણ હોય તો ભલે, ખેડૂત માટે વરસાદ એક આશીર્વાદરૂપ હોય છે, પણ લિમિટમાં હોય તો. પણ અત્યારે જે આ પરિસ્થિતિ આપણે ભાવનગરની એ જામનગરની આ બાજુ વડોદરાની જોઈએ છીએ તો એ લીલો દુકાળ જેને કહેવાય છે કે જે ઉભા પાક હોય એમ તણાઈ ગયા હોય, 3-3 4-4 દિવસથી પાણીની અંદર એ દટાયેલા હોય તો એ સંપૂર્ણપણે બળી જવાનું છે. એની અંદર આ આશા ખેડૂતને ના હોય, પણ તેમ છતાં કુદરત છે તો ધારે ગમે તે કરી શકે છે. તો કુદરત સાથે તો બધા આપણે લાચાર છીએ, સરકાર હોય તો ભલે, ખેડૂત હોય તો ભલે, પશુ પક્ષી હોય તો ભલે, પરંતુ સરકાર હંમેશા મા બાપ હોય છે. તો સરકાર આવી પરિસ્થિતિ અંદર જો વાર આવે તો આ ખેડૂતોને, આ જનતાને સારો એવો ફાયદો કરીને આ જે પરિસ્થિતિ આવી છે જેમાં એમને લાગ્યું છે કે ખરેખર આપણને બહુ મોટું નુકસાન થયું છે અને જે રડે છે એમના આંસુ એ સરકાર એક લૂછી શકે છે. જી.
બિલકુલ. પણ દોલાભાઈ, ઓલરેડી જે 350 કરોડનું રાહત પેકેજ જે છે જાહેર કર્યું છે ખેડૂતો માટે, એના માટે તો ખાસ ખેડૂતોએ આભાર માનવો જોઈએ એવું લાગે છે તમને? કારણ કે જે સર્વે કરાવ્યો 9 જિલ્લાના 45 તાલુકા.
ના, નથી.
હા,
350 કરોડ રૂપિયા સરકારે ખેડૂતો માટે જો આટલા જિલ્લાઓની અંદર, મારા ખ્યાલે 9 જિલ્લા છે ને એની અંદર
9 જિલ્લાના 45 તાલુકા.
9 જિલ્લા, હા 45 તાલુકા છે, તો 45 તાલુકાઓ માટે 350 કરોડ રૂપિયા જાહેર કરીને એક તો એમને ખેડૂતો માટેની જે હોય એમને સૌથી મોટી મજાક કરી છે. કુદરત તો કદાચ ખેર કે આપણા હાથની વાત નથી, પણ સરકારે મોટા મોટી મજાક કરી છે. કારણ કે 350 કરોડ રૂપિયાથી શું થાય છે? હવે એ લોકો એનડીઆરએફ જોડશે, એસડીઆરએફ જોડશે, ઉપરથી ભરે કશું કઈ વધારાના સરકારની તિજોરીમાંથી પૈસા અને ખેડૂતને મળશે 29,000 રૂપિયા. તમે કલ્પના કરો કે જેને 29,000 રૂપિયા એક ખર્ચા ડીઝલના નથી વળતા કે એને એની મજૂરીના નથી વળતા, તો કપાસના જે હોય, મગફળીના હોય, પપૈયા, મરચા, ટમેટા, ડુંગળી જેવા બાગાયતી પાકોની અંદર હોય, શાકભાજીના પાકોની અંદર એને ખર્ચો પણ નથી નીકળતો ને.
આ વખતે તો છોડો, એક બાજુ ખર્ચો એ નથી નીકળવાનો, એટલે 350 કરોડ રૂપિયા મજા કરી અને સૌથી મોટી ખેડૂતોની આ સરકારે મજા કરી છે. તો આ 300 કરોડ રૂપિયા જે છે 350 કરોડ એ કેન્સલ કરી અને જો સરકાર ઈચ્છતી હોય કે ગુજરાતના ખેડૂતો માટે સરકાર હોય, ખેડૂતોની હમદર્દીની જો વાત કરતી સંવેદનશીલ શબ્દ જો એમના મોઢે સ્વભાવ હોય તો ખેડૂતોને સંપૂર્ણપણે દેવું માફ કરવું જોઈએ. જો અહીંયા સરદાર પટેલની મૂર્તિ બનતી હોય અને 3000 કરોડ રૂપિયા વપરાતા હોય તો ખેડૂતને આટલી મોટી પરિસ્થિતિ, આખું ગુજરાત જો અત્યારે પાણી અંદર ગરકાવ હોય અને એના માટે 350 કરોડ રૂપિયા એટલે શરમજનક વાત છે. ભાજપની અંદર અને વર્તમાન સરકારની અંદર જો કઈ શરમ જેવી શબ્દ હોય તો 350 કરોડ રૂપિયા પેકેજ હટાવવો જોઈએ. જી દિલીપભાઈ.
ચલો, ઓકે. મહેશભાઈ, જે પ્રમાણે વાત છે કે સહાય તો ચોક્કસ આ સરકારે જાહેર કરી છે, 9 જિલ્લાના 45 તાલુકામાં સર્વે કર્યો છે અને 4,06,892 હેક્ટરનો આ સર્વે કરવામાં આવ્યો છે, અને છતાં પણ હજુ ખેડૂતો કહી રહ્યા છે કે અમને તો વધારે નુકસાન છે, આ સહાય ઓછી છે. શું કહેશો?
દિલીપભાઈ, સૌપ્રથમ તો Gtpl gujarat news channel ખેડૂતોની ચિંતા કરે છે અને આ વખતે પણ સૌથી પ્રથમ મુદ્દો ખેડૂતો વિશે કોઈ લીધો હોય તો Gtpl ચેનલે લીધો છે, એ બદલ આપનો આભાર માનું છું કે ખેડૂતોની વાત આપ મૂકી રહ્યા છો. દિલીપભાઈ, અત્યારે સમગ્ર ગુજરાતમાં આપણે પિયત કરવાની જરૂર હોય અને એ ટાઈમે વરસાદ પડે એટલે ખેડૂત માટે એ સારી પરિસ્થિતિ કહેવાય. એટલે આમ સમગ્ર ગુજરાતની દ્રષ્ટિએ જોઈએ તો ઘણા બધા જિલ્લાઓમાં એ ફાયદાકારક સાબિત થયું છે, પણ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના બે જિલ્લાઓમાં વધારે વરસાદના લીધે નુકસાન થયું છે, એની પણ અમને ખબર છે.
હમ
અમારું સરકારી તંત્ર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તમામ પ્રભારી મંત્રીશ્રીઓ પોતપોતાના પ્રભારી ક્ષેત્રમાં જઈ રહ્યા છે.
હમ
રોજે રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. અત્યારે બચાવના કાર્યો પણ પૂરજોશમાં ચાલુ છે. દિલીપભાઈ, આપણે જ્યારે પણ કુદરતી હોનારતો આવતી હોય છે, જેમ અત્યારે આ વધારે વરસાદના લીધે અમુક જિલ્લાઓમાં જે તકલીફ થઈ છે, એમાં ગુજરાત હંમેશા ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પ્રથમ રહેતું હોય છે, એ આપણે સૌએ ભૂતકાળમાં જોયું છે. અને આ વખતે પણ સૌથી પહેલા જે બચાવ અને રાહતના કાર્યો છે, પુનઃસ્થાપનના કાર્યો છે, એ બધા પ્રગતિમાં છે. હમણાં જે રીતે આપણે વાત થઈ કે આગળની ફેરીમાં જે વરસાદ થયો અને એના લીધે જે નુકસાન થયું હતું 45 તાલુકાઓમાં, એમાં 350 કરોડનું પેકેજ આ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જાહેર કર્યું છે. અને એ રીતે જ આમાં પણ અત્યારે વધારે વરસાદ છે, પણ અત્યારે પ્રાયોરિટી દિલીપભાઈ એ હોય કે અત્યારે જે જાનમાલને નુકસાન થયું છે, માણસો જ્યાં ફસાયેલા હોય એ બધાને રિસ્ટોરેશનનું કામ થતું હોય, એમને પોતાની પુનર્વસનનું કામ થતું હોય, જે બચાવ અને રાહતના કાર્ય કહેવાય છે, જે સર્વપ્રથમ હરોળમાં હોવા જોઈએ, એ અત્યારે થઈ રહ્યા છે.
હમ
બેક ટુ બેક તમે જોયું હશે તો મુખ્યમંત્રી શ્રી રોજે રોજ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લઈ અને રોજે રોજ પરિસ્થિતિ ઉપર વોચ રાખી રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ બે વખતથી વધારે વખત ભૂપેન્દ્રભાઈ જોડે વાત કરી છે. અમિતભાઈ શાહ પણ રેગ્યુલરલી વોચ રાખી રહ્યા છે. એટલે આખું સરકારી તંત્ર, જેમ આપણે બનાસકાંઠામાં પૂર આવ્યું હતું ને આખી સરકાર બનાસકાંઠાથી વિજયભાઈ રૂપાણીએ ચલાવી હતી, દરેક મંત્રીઓ દરેક તાલુકા દીઠ પહોંચી ગયા હતા, એવી રીતે અત્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં આખું સરકારી તંત્ર ખડે પગે લાગેલું છે.
હમ
લોકોને મિનિમમ જે હાડમારી થાય, કહેવાય કે બહુ ઓછામાં ઓછો લોસ થાય અને એવી રીતે એમને રિકવરી થાય એના પ્રયત્નો કરી રહ્યા છીએ. આપણે ખેડૂતોની સતત ચિંતા કરતા હોઈએ છીએ. અત્યારે દિલીપભાઈ, મારે કહેવું છે કે ખેડૂતો માટે અત્યાર સુધીમાં જેટલી હોનારતો આવી, છેલ્લા 8-9 હોનારતો પણ જોઈ લો તો એમાં લગભગ 11,000 કરોડની માતબર સહાય આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ખેડૂતોની સરકારે કરી છે. અને એમાં દોલાભાઈ અમે ક્યાંય ઉપકાર કર્યો છે એવું અમે કહેતા નથી, અમારી ફરજ છે, કારણ કે આ ખેડૂતો અમને વોટ આપે છે અને ખેડૂતોની સરકાર છે, એટલા માટે અમારી ફરજ છે કે ખેડૂતોને મદદરૂપ થવું. અત્યારે જે વિકટ પરિસ્થિતિ બની છે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં અને મધ્ય ગુજરાતના 2 જિલ્લાઓમાં, આમાં પણ ખેડૂતોને જ્યાં જ્યાં નુકસાન થયું છે, જેમ પાણી ઓસરી જશે તો એને નુકસાનનો સર્વે કરી અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર એમાં પણ મોટું મન રાખીને સહાય કરશે. જેમ આગળના 350 કરોડની વાત છે, એ રીતે આમાં પણ ખૂબ સારી રીતે ખૂબ મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીની આ ખેડૂતોની સરકાર ખેડૂતોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરશે. અત્યારે જે જે લોકો પરિસ્થિતિમાં છે, જે ફસાયેલા છે, અત્યારે એમની રિકવરીનું કામ ચાલી રહ્યું છે, એમને પુનર્વસનની કામગીરીઓ થઈ રહી છે. ખાસ કરીને ઇલેક્ટ્રિસિટી કે જે ખૂબ જીવન જરૂરિયાતની વસ્તુઓ કહેવાય, તો એ બધી વસ્તુઓનું અત્યારે કામ ચાલી રહ્યું છે. એ જેમ જેમ રિકવર થતું, અને એવું નથી કે પહેલાની સરકારોની જેમ બહુ ધીમી ગતિએ ચાલતું હોય દિલીપભાઈ, આપણે ખૂબ સુપર ફાસ્ટ રીતે રિકવર થઈએ છીએ. અત્યારે ઘણી જગ્યાએ પહેલા મેં જોયું છે કે દોલાભાઈ તો બનાસકાંઠાના છે, આપણે ક્યાંક ધાબલો પડી જતો ને તો અઠવાડિયું અઠવાડિયું 15-15 દિવસ લાઇટ ના આવતી, પાણીના ટેન્કર મંગાવવા પડતા. જ્યારે આજની પરિસ્થિતિઓ એવી છે કે અત્યારે મધ્ય ગુજરાતમાં ધારો કે પ્રોબ્લેમ થઈ છે, પૂર હોનારત જેવું થયું છે, તો ત્યાં ડીજીવીસીએલ ની ટીમો પણ એમ્પ્લોય કરવામાં આવી છે. એટલે કહેવાનો મતલબ છે કે આખું તંત્ર જે રીતે પૂર પ્રભાવિત વિસ્તાર છે, જ્યાં વધારે વરસાદ થયો છે અને ખેડૂતોને અને આમ જીવનને જ્યાં નુકસાન થયું છે, જ્યાં જાનમાલની હાનિ થઈ રહી છે, ત્યાં સૌથી કહેવાય કે પ્રાયોરિટીના ધોરણે બચાવ અને રાહતના કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એના પછી તરત જ આજે ખેડૂતોને નુકસાન થયું છે એનો સર્વે કરી અને સરકાર એમાં પણ ધારા ધોરણ પ્રમાણે અને ખૂબ લચીલાપણ સાથે, આપણે અગાઉ પણ જોયું છે કે જ્યારે હમણાં 350 નું જે પેકેજ આપ્યું 350 કરોડનું, એમાં પણ સરકારે એસડીઆરએફ ના નોર્મ્સની ઉપર જઈને પોતાના સ્ટેટ હેડના, પોતાના રાજ્ય સરકારનો ખર્ચનો જે ટોપ અપ એડ કરી અને ખેડૂતોને મદદરૂપ થવાનો પ્રયત્ન કર્યો છે.
ઓકે. બિલકુલ.
હા, હું સમજુ છું દિલીપભાઈ કે નુકસાન હંમેશા બહુ મોટું હોય છે, કોઈ પણ સરકાર એ પૂરેપૂરું નુકસાન ભરપાઈ ના કરી શકે, પણ ખેડૂતોનો જે ઇનપુટ ખર્ચ થયો છે, જે એમની લાગત થઈ છે, એમાં પૂરક બનવાનો પ્રયત્ન હંમેશા અમારી સરકાર કરતી હોય છે અને આ વખતે પણ કરશે દિલીપભાઈ.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. ચેતનભાઈ, મહેશભાઈની વાત આપે સાંભળી, 350 કરોડનું બજેટ તો છે, પણ જે એસડીઆરએફ ના નોર્મ્સ 33% થી વધુ છે. કદાચ પિયત માટે એસડીઆરએફ ના નોર્મ્સ મુજબ 17,000 પિયત માટે અને 5,000 એમણે કહ્યું એમ કે રાજ્ય સરકારના બજેટ હેઠળ ફાળવવામાં આવ્યા છે, એમાં 22,000 છે અને 2 હેક્ટરની મર્યાદામાં છે. જો બગાયતી છે તો 22,500 તમને મળે છે. બીજું એમણે એક અગત્યની વાત કરી કે અત્યારે મનુષ્ય, પશુ, એની જાનમાલને જે નુકસાન થતું હોય અથવા એને પ્રાથમિકતા આપવાની હોય, લોકોને રેસ્ક્યુ કરવાના હોય, એમને રેસ્ક્યુ કરીને યોગ્ય જગ્યાએ મૂકવાના હોય, અત્યારે એને પ્રાથમિકતા આપવામાં આવે છે. પછી ખેડૂતોનો વારો. ચેતનભાઈ, તો આને પ્રાથમિકતા મળવી જોઈએ કે કેમ? જાનમાલને જે નુકસાન થયું છે, અસરગ્રસ્તોને ફૂડ પેકેટ પહોંચાડવા, એમને પાણીની વ્યવસ્થા કરવી, પ્રાથમિક જરૂરિયાતો એમની પૂરી પાડવી.
પ્રાથમિક સુવિધા બધી પૂરી પાડવાની હોય જ છે, એમાં ના નથી કોઈ જાતની. અને ખેડૂતો કોઈ કાલને કાલે એમ કહેતા નથી કાલને કાલ સહાય કરી હોય, પણ જે મહેશભાઈ વાત કરી કે 8, 9, 10, 10 થી 11 વખત જે સ્થિતિ ઊભી થઈ, પૂર ને જે અલગ અલગ વિકટ પરિસ્થિતિ આવી ત્યારે અમે ઉભા રહ્યા છે. જો એવી રીતે ઉભા રહ્યા તો ખેડૂતને આશા પણ નથી, કારણ કે તમે જયારે સ્થિતિ ખરાબ હોય એટલે દાખલા તરીકે પાણીમાં કપાસ છે, મગફળી બગડી ગયું હોય ત્યારે તમે મહિના મહિના દિવસ સર્વે કરવા જાઓ તો ખેડૂતો તો બીજો કંઈક મોલ વાવી દીધો હોય છે. તો આવી સ્થિતિ હાવ ન ચાલે ને. બીજી તો ભલે અત્યારે તાત્કાલિક ધોરણે કોઈ કહેતું નથી ખેડૂતો કે તાત્કાલિક ધોરણે સર્વે કરવો, અને એવી બધી સરકાર આ છે નહીં કે તાત્કાલિક ધોરણે કાલથી
એટલે ચેતનભાઈ, આ જે તમારા મુદ્દા છે કિસાન કોંગ્રેસના મુદ્દા છે કે ચેતનભાઈ, આ મુદ્દા તમારા કિસાન કોંગ્રેસના મુદ્દા છે કે જનરલ ખેડૂતોના મુદ્દા છે કે પછી એક રાજનીતિના મુદ્દા હોય છે?
સર્વે કરવા. હા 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 તો નહીં,
તમે સમજો, આ બે પ્રકારના મુદ્દા હોય છે.
હું જનરલ ખેડૂતોને વાત કરું છું અત્યારે. અને મહેશભાઈને બીજી પણ એક વાત કરો, 350 કરોડનો જે બજેટ ફાળવણી કરી છે મહેશભાઈ, જે તમે નિયમો અનુસારની વાત કરીએ તો ઘેડ વિસ્તાર એક ખાલી 600 કરોડની ઉપરનો જે ઘેડ વિસ્તાર ખાલી એના નુકસાન એવડી છે. અને ઘેડ વિસ્તારના લોકોએ લખી અને આવેદન પત્ર આપેલું હતું કે જે એસડીઆરએફ એનડીઆરએફ જે નોર્મ્સ પ્રમાણે ખરેખર 600 650 કરોડ રૂપિયા મળવા જોઈએ. તો તમે ખાલી આખા ગુજરાતના 45 જિલ્લાનો તમે સર્વે કાઢો તો એક જિલ્લાની અંદર 7 થી 8 કરોડ રૂપિયા, ખાલી એક તાલુકાની અંદર 7 થી 8 કરોડનું ખાલી સહાય મળે. તો 7 થી 8 કરોડમાં એક તાલુકો કેવી રીતે?
ચેતનભાઈ, અત્યાર સુધીની કોઈ સરકારે, ચેતનભાઈ, અત્યાર સુધીની કોઈ સરકારે જે ખેડૂતોની માંગ હોય ને પૂરી કરી હોય એવો કોઈ દાખલો ખરો કે જેટલું નુકસાન થયું એટલું વળતર પૂરતું આપ્યું હોય, એવો કોઈ દાખલો ખરો?
દાખલો હું એમ કહું છું, તમારું 100% નુકસાન હોય, તમે 50% ખાલી પૂરું કરો તો પણ ગણાય. તમે 100% નુકસાન હોય એમાંથી ખાલી 20% જ પૂર્ણ કરો તો એ કેવી રીતે શક્ય? 10% તમે એને બજેટ આપો, જે દાખલા તરીકે મારું 1 રૂપિયાનું નુકસાન ગયું છે અને મને તમે 10 પૈસા આપો તો એ નુકસાન કેવી રીતે? 50% આપો તો એ ગણાય, ગણતરીમાં આવે. તો અત્યારે જે સ્થિતિ છે, હું તમને ખાલી ઘેડ વિસ્તાર મેં કીધું, ખાલી ઘેડ વિસ્તાર જુનાગઢનો અમુક વિસ્તાર આવે એમાં 650 કરોડનું જે નુકસાની ગઈ છે અને ગુજરાતને તમે 350 કરોડ રૂપિયા આપો અને મોટું દેખાડો કે મેં ભાઈ એટલા બધા પૈસા આપ્યા તો એ કેવી રીતે શક્ય છે? અને એ ખેડૂતો લેખિતમાં દે છે ભાઈ, ખેડૂતો બધા કે ભાઈ આટલું બધું નુકસાન છે, લેખિતમાં બધા ખેડૂતો બની દે છે.
ચેતનભાઈ, એક જ પંથક માટે, ઘેડ પંથક માટે કેમ આટલી બધી લાગણી છે?
1500 ખેડૂતો કલેક્ટર ઓફિસ. ઘેડ પંથકમાં નુકસાની ઓલ ઓવર ગુજરાતમાં મોટામાં મોટી નુકસાની, વધારે વધારે નુકસાની ઘેડ
હા, નુકસાની તો ઘણા બધા જિલ્લાઓમાં છે, ઘણા બધા પંથકમાં છે.
નહીં, ઘેડ વિસ્તારમાં હાવ ધોવાઈ ગયું છે ઘેડ વિસ્તારની અંદર. એટલે મને કોઈ એવી લાગણી નથી ઘેડ વિસ્તારની, પણ ઘેડ વિસ્તારમાં જે નુકસાની છે એ ગુજરાતમાં કઈ જિલ્લામાં નથી નુકસાની. ઘેડ વિસ્તાર પહેલી વખત ધોવાનું હતું ને આ વખતે પણ પાછું ધોવાઈ ગયું છે. એટલે હું તમને દાખલો આપું છું, ઘેડ વિસ્તારમાં એટલી નુકસાની છે. બીજી મહેશભાઈ જે વાત કરી કે અત્યારે અમે જે સર્વે કરવાની છે, સર્વે કરવાની ટીમો ખરેખર અત્યારે નિમણૂક કરી લેવી જોઈએ અને ધીમે ધીમે 4 થી 5 દિવસની અંદર ખેડૂતોના જે પાક છે એ નુકસાન ગઈ છે, ખેતરે જઈ અને નુકસાનીની સર્વે કરવામાં આવે તાત્કાલિક ધોરણે, તો જ આનું સર્વે થઈ શકે. બાકી તમે મહિનો
ચલો, બિલકુલ.
ઓકે
15 દિવસે, મહિના દિવસે જાય તો સર્વે ન થઈ શકે.
ચેતનભાઈ, ઓકે દોલાભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે સરકારે એક પેકેજ જાહેર કર્યું, બીજી વાત જે મહેશભાઈએ કહ્યું એમ કે અત્યારે પ્રાથમિકતા જાનમાલની નુકસાન, એ મનુષ્ય હોય પશુ હોય એને પહેલી પ્રાથમિકતા આપવી પડે ને ત્યારબાદ ખેડૂતો માટે સરકાર વિચારે છે. અને સરકારની પડખે એમનું એવું કેવું છે કે સરકારની પડખે હંમેશા ખેડૂતો, સરકાર ખેડૂતોને પડખે રહી છે. ખેડૂતોને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ખેડૂતો માટે સરકારે સહાય આપી છે અને ટેકાના ભાવે ખરીદી પણ આ સરકાર કરતી હોય છે, પછી મગફળી હોય કે અન્ય પાકો હોય. તો શું માનવું છે કે પહેલી પ્રાથમિકતા તો એ આપવી જોઈએ ને, જે મનુષ્ય જીવ હોય કે પશુ જીવ હોય?
સાચી વાત છે દિલીપભાઈ, એ બાબતે સરકાર એક્ટિવ છે, હું પણ જોઉં છું બધી જગ્યાએ સરકાર પહોંચી નથી શકતી, પણ તેમ છતાં એમની કોશિશો છે, પ્રયાસો છે એ જારી છે અને હોવા પણ જોઈએ. ખેડૂતો ખુદ પોતાનું જે રક્ષણ કરી રહ્યા છે, બીજા જે પશુ એમનું રક્ષણ કરી રહ્યા છે, સરકાર એનું તંત્ર જેટલી મદદ મળે. આ કુદરતી આફતમાં પક્ષાપક્ષીનું કોઈ હોતો નથી અને જે બી વ્યક્તિ જ્યાં બી ઉભો છે એકબીજાની મદદ કરવી એ આપણો માનવતાનો ધર્મ છે. પરંતુ આ લોકોએ જે વાત કરી છે મહેશભાઈ કે સર્વે ટીમો લાગશે, સર્વે આમાં સર્વે કરવા જેવું છે શું? તમે ડ્રોન થી શું બધું જોઈ લીધું છે, 45 તાલુકાઓની અંદર બધું પાણી ભરાયેલું પડ્યું છે. શું સર્વે કરશો તમે એની અંદર ખેતરમાં જઈને? જો તો કયું ધાન પેલો અનાજ વાયેલો તો પાક, એ પાક તો છે જ નહીં ત્યાં આગળ. એટલે સર્વે જેવી કોઈ ચીજ જ ના આવે. એ પૂરેપૂરા જે 9 જિલ્લાના 45 તાલુકાઓ છે એ ઓન રેકોર્ડ પડ્યું છે. તમે આખા વિઝ્યુઅલ જોયા છે, છેલ્લા અઠવાડિયાથી ટીવીઓમાં એ ચાલે છે અને એ પ્રમાણે તમારે હવે તો ખાલી ફોર્માલિટી જ કરવાની હોય છે. બાકી સર્વે ની અંદર ક્યાંક બાકી રાખશે, ક્યાંક થશે તો કોઈ
નહીં, એટલે દોલાભાઈ કેવી રીતે સહાય, એમની સહાય કેવી રીતે ચૂકવવી જોઈએ, તમારું શું માનવું છે?
સરકાર જોડે એટલું ઝેડ પડ્યા જ છે, આગળ બી આપેલા છે થોડા માટે, એ બધું પડ્યું છે, કોઈના ના હોય તો મંગાવવાના હોય. અને એ તો ખેડૂતને ખાલી એક જાહેરાત જ કરવાની હોય, આટલા ખાતા નંબર એ બધું જમા કરાવો તો થઈ જાય 3 દિવસની અંદર.
નહીં,
બીજું તો અત્યારે તમે એક દાખલો છે કે મોસાળમાં પ્રસંગ હોય, માં પીરસનારી હોય તો કમી શું હોય? અત્યારે કેન્દ્ર સરકાર જો નરેન્દ્રભાઈ મોદી ચલાવતા હોય, પનોતા પુત્ર છે, અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, તો આ બંને ભેગા હોય તો બસ 350 કરોડ કેમ, આની જગ્યાએ 3500 કરોડ હોવા જોઈએ. અને બીજું આ બધી
ચલો મહેશભાઈ, બિલકુલ
સર્વેનો એસડીઆરએફ એનડીઆરએફ નહીં, કાં તો સરકાર જોડે બે ઓપ્શન છે અત્યારે, કાં તો જમીન ધોવાણ અને પાક નુકસાનીનું સર્વે કરાવીને પૈસા આપે, અથવા ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરી દે. કોઈ એસડીઆરએફ એનડીઆરએફ ની જરૂરી નથી, કારણ કે કશું વધ્યું નથી, દેવું શાનાથી વધશે, પછી આત્મહત્યાના કેસ વધવાના જ છે.
મહેશભાઈ, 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 દોલાભાઈ કહી રહ્યા છે એમ કે તમારી પાસે ડેટા તૈયાર છે, આ સર્વે કરવાની જરૂર ક્યાં છે? જો એ જ પ્રમાણે ચુકવણી થાય તો પછી ખેડૂતોને રાહત મળી શકે. શું લાગે, હજુ સર્વે થશે ને આ 350 ના બજેટ પછી, 350 કરોડના બજેટ પછી પણ ખેડૂતો અપેક્ષા રાખે તમારી પાસે?
દિલીપભાઈ, જે 350 કરોડનું પેકેજ આપ્યું, આગળની ફેરીમાં જે વરસાદ થયો ને એનાથી નુકસાન થયું એના માટેનું હતું, પણ અત્યારે ફરીવાર વરસાદ થયો છે અને ફરીવાર અત્યારે વધારે નુકસાન છે, તો એનું ચોક્કસથી રિકન્સિડર કરશે સરકાર. પણ બીજું જે અહીં રાજનીતિ કરવાનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે, દિલીપભાઈ, તમે બિપરજોય વખતે જે 33%ના આપણે એસડીઆરએફ ના નોર્મ્સ હોય છે, એમાં પણ ગવર્મેન્ટ 10% સુધીનું નુકસાન લઈ આવી. 10% થી 33% હશે તો પણ રકમ મળશે. આમાં જે 350 કરોડ આપે એમાં પણ મેં પહેલા કીધું એમ કે ટોપઅપ આપ્યું છે. પણ કોંગ્રેસે આમાં પણ કુદરતી હોનારત છે, જે આમાં ભાજપનો કે કોંગ્રેસનો કે કોઈ બીજી પાર્ટીનો કોઈ હાથ નથી હોતો, કુદરતી કેર છે ને આપણે બધાએ સાથે મળીને ટેકલ કરવાની હોય. પણ એમાં એમણે રાજનીતિ કરવાનો પ્રયત્ન કર્યો છે. કોંગ્રેસે એ જોવું જોઈએ કે એમના સમયમાં જયારે કુદરતી હોનારતો આવતી ત્યારે એમણે ખેડૂતોને બેઠા કરવા માટે શું કર્યું હતું. જયારે એમને અત્યારે પત્ર લખવાનું યાદ આવે છે તો એ વખતે એમને એ પણ યાદ આવવું જોઈએ કે અમારા સમયમાં જયારે કુદરતી હોનારત બની હશે ત્યારે અમારી સરકારોએ શું કર્યું હતું, અથવા તો પડોશના દેશો, પડોશના રાજ્યોમાં કે જ્યાં એમની સરકાર હતી અને ત્યાં કુદરતી ઘટનાઓ બની આવી તો એ વખતે કોંગ્રેસે ખેડૂતોને બેઠા કરવા માટે શું કર્યું એ પૂછવું જોઈએ.
મહેશભાઈ, 3 દાયકાથી 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પછી આપણે ભૂતકાળમાં ક્યાં જઈશું?
સર્વેની વાત કરી છે દિલીપભાઈ, સર્વેની જે વાત કરી છે, સર્વેની સૂચના સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન હોય છે. આખું જિલ્લાનું તંત્ર કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એ સ્ટેન્ડિંગ હોય છે. પણ તેમ છતાં પણ આવી રીતે કોઈ ઘટનાઓ બને ત્યારે અમારું આખું મંત્રીમંડળ, જે પ્રભારી મંત્રીઓ છે, પ્રભારી સચિવો છે, બધા ગ્રાઉન્ડ ઉપર છે. અને બધા અત્યારે તમે જેમ કહ્યું એમ, મેં જેમ કહ્યું એમ કે પ્રાયોરિટીમાં જે કામ થવા જોઈએ, ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક ટેકનિક હોય, એમાં રાજકારણ ના હોય. આપણે સૌ સમજી શકીએ કે ભાઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે એક આખો સબ્જેક્ટ છે અને એમાં પ્રાયોરિટી વાઇઝ જે જે કામ કરવાના થતા હોય એ કરવાના થતા હોય. અમે ક્યાં એવું નથી કહેતા ખેડૂત તમારી પ્રાયોરિટીમાં નથી, પણ જે લોકોને બચાવી રહ્યા છે એ પણ ખેડૂતો છે ભાઈ, એ પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર નભેલા લોકો છે.
ચલો, બિલકુલ.
એટલે હંમેશા અત્યારે અમે પહેલું કામ અમારું ખેડૂત માણસોને બચાવવાનું, જાનમાલને બચાવવાનું, અને પછીથી જેમ જેમ પાણી ઓસરતા જાય એમ તેમ સર્વે તો કરવો પડે દોલાભાઈ, કારણ કે સર્વે કર્યા વગર આજે તમારા ખેતરમાં કઈ વાયુ જ ના હોય, તમે આરામથી મોજથી ફરવા જતા રહો અને પછી કહો ભાઈ મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું, મને નુકસાન થયું, આપો, એવું ના હોય. તમે દેવા માફીની વાત કરી, દેવા માફ કરે તો સર્વે નથી કરવો, સહાય નથી આપવી, પણ જેણે પાક ધિરાણ લીધું જ ના હોય તો એનું માપ શું કરવાનું? અને એને કદાચ પાકનું નુકસાન થયું હોય તો એને અન્યાય નહીં થાય.
ખેડૂત ના હોય કરવી પડે.
દિલીપભાઈ, આમાં થોડી લોજિકલી વાત આપણે કરવી જોઈએ કે સર્વે જરૂરી છે, એ સિસ્ટમનો ભાગ છે. એ ખાલી ગુજરાતમાં નહીં, આખા ભારતમાં એસડીઆરએફ એનડીઆરએફ ના નોર્મ્સ જે એપ્લિકેબલ થાય છે તો એ પ્રમાણેનો એક part and parcel of system છે.
મહેશભાઈ,
એટલે એ પ્રમાણે સર્વે થઈ અને સરકાર એમાં ખૂબ ફ્લેક્સિબલ થઈને લોકોને મદદરૂપ થવાનો, ખેડૂતોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરશે.
તમે સર્વે કરો. ઓકે દોલાભાઈ, 30 સેકન્ડ. દોલાભાઈ 30 સેકન્ડ, સમય નથી, પ્લીઝ.
મને તો નથી આગળ
દોલાભાઈ, આપના નેટવર્કમાં પ્રોબ્લેમ આવે છે, આપની વાત પ્રોપર આવતી નથી.
એવું તમે મહેરબાની કરો જે કોંગ્રેસે કીધું એવું કરી દો.
દોલાભાઈ, નેટવર્કમાં
બીજા નંબરની અંદર વાત, તમારી જોડે બધા ડેટા પડ્યા છે. સર્વેના નામે 3 મહિના ના કાઢતા એની
ચલો, બિલકુલ, ઓકે. એટલે જે પ્રમાણે વાત જે ચેતન ગઢિયાએ કરી તે પ્રમાણે કે જે 350 કરોડનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, આટલી જે રકમ છે, એમનું કેવું કે ઘેડ વિસ્તાર પૂરતી જ આ સહાય કહી શકાય, આનાથી વિશેષ કશું નથી અને પેકેજ બહુ ઓછું છે. એમણે કહ્યું જે કપાસને મગફળીમાં જે વધારે અસર કરવા થઈ છે, કપાસમાં વધારે નુકસાન છે એમનું માનવું. સાથે એમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં તો મરચી અને ડુંગળીનું પણ વાવેતર થાય છે, એમાં મરચીમાં જે નુકસાન થયું છે, પીળી પડી ગઈ છે, તાત્કાલિક સરકારે સહાય કરવી જોઈએ, દુષ્કાળ જાહેર કરવો જોઈએ, લીલો દુષ્કાળ, અને એને જ લઈને જો સહાય મળે તો હવે ખેડૂતો ઉભા થાય એવી અપેક્ષા છે. બાકી ખેડૂતોને તકલીફ બહુ છે. દોલાભાઈએ કહ્યું તેમ કે ખેડૂતોને અતિ વરસાદથી ભારે જે નુકસાન થયું છે, લીલો દુકાળ પડ્યો છે અને ઉભા પાક બગડી ગયા છે. ખેડૂતો જ્યારે દોલાભાઈનું કહ્યું છે કે કુદરત સામે લાચાર છે, ત્યારે સહાય એકમાત્ર મજાક બની ગઈ છે અને 350 કરોડની સહાયથી ખેડૂતોનું કશું જ ભલું થતું નથી. એમણે કાં તો ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ અથવા પૂરેપૂરી સહાય જાહેર કરવી જોઈએ. મહેશભાઈએ કહ્યું કે પિયત કરવાનો સમય હતો અને વરસાદ આવ્યો ત્યારે આમ તો ખેડૂતો માટે સારી બાબત છે. અમુક જિલ્લામાં નો ડાઉટ એમણે કહ્યું કે વધારે નુકસાન થયું છે, પણ મંત્રીઓ અને પ્રભારી મંત્રીઓ પણ અને સાથે મુખ્યમંત્રી પણ ચિંતા કરી રહ્યા છે, ગ્રાઉન્ડ પર ઉતર્યા છે અને 350 કરોડનું અગાઉ જે બજેટ એમનું કહેવું છે કે જે જાહેર કર્યું છે, પણ અત્યારે જે પ્રમાણે વરસાદ છેલ્લા 4-5 દિવસથી છે, મહેશભાઈ કહે છે પ્રાથમિકતા અમારે લોકોની જાનમાલ બચાવવાનો છે, પશુઓને બચાવવાનો છે, માલઢોર બચાવવાનો છે અને બચાવ કાર્યને પ્રાથમિકતા આપી રહ્યા છે. 8-9 હોનારત અત્યાર સુધી થઈને રાજ્ય સરકારે 11,000 કરોડની સહાય કરી છે ખેડૂતો પર. ખેડૂતો સરકારની પડખે છે તો સરકાર પણ ખેડૂતોની પડખે છે. અમારી ફરજ છે, હજુ પણ સર્વે થશે અને બને એટલી સહાય કરવા માટે સરકાર તત્પર છે. જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં સરકારનું વલણ ખેડૂતો માટે કેવું રહેશે. ચર્ચાનું સમાપન કરે છે મહેશ દેસાઈ, દોલા ખાગડા અને ચેતન ગઢિયા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ કરીને ખેડૂતોની અને gujaratnews Gtpl ગમે ત્યારે જ્યારે આવી વિપદા આવતી હોય, પછી બિપરજોય વાવાઝોડું હોય, તાવતે હોય કે પછી અતિ ભારે વરસાદ હોય કે દુકાળ જેવી પરિસ્થિતિ હોય, ખેડૂતોની ચિંતા કરીને ખેડૂતો અંગે Lokmanchમાં ડિબેટ કરતા હોઈએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.